હે તારા રવિવાર ભરવા હું આવું મારી માતા.
ભાઈ એને સોડી હતી રિહેન આવ્યો ખાસ બે ત્રણ મહિના થઈ ગયા, પણ હારે આવતા જ જીતી બે ભણીઓ
ભણી ભણી બે.
ભણી ભણી બે.
ભુવાજી જોઈએ આયા છીએ. આ ચોખવટ કરું ભાઈ.
માતાજી જોઈ આયા છે.
હા, મને ખબર નહીં ભાઈ છે કંપની એ ખબર મને સંજય જોજે, મને ખબર નહીં, મારો ભગવાન કે મેં જોયું નહીં.
ના.
હાચું માં.
હજુ પૂછ પૂછ્યું પૂછી લેજે કાલ તું મારા ભાઈ વેમ કરતો નહીં.
હા માં.
આ કહું બધો વચ્ચે કહું.
હા માં.
જગ જાહેર.
હા, ત્યારે મેં કે જોઈએ આવ્યા છીએ ભુવાજી, પણ હજુ પૂછ્યું કે બેન ક્યાં કંપની, મેં જોયું નહીં.
નહીં.
પણ મારો ભગવાન કહેતો છે મારા રોમની રજા છે સંજય, તો બેના ઘેર જઈને આવત મનાય કે બેના ગામમાં ફરીને આવત મનાય સંજય કે મારી માતા ફરીને આવ્યા છે?
ના માં.
મનાય મનાય.
મેં જોયું નહીં બરાબર.
હા માં.
તમે ચિયા કંપની એ મને નહીં ખબર. હવે કેવું કોક ચિયા કંપની આવી, મેં જોયું નહીં એટલે કહું. ખાલી એટલી ખબર છે કે આ ગોમ આ બાજુ થાય છે,
એમાં.
ધ્યાન બાજુ ગોમ છે એટલી ખબર હે. તમે ઘર તો નહીં જોયું ને?
ના માં.
સંજય હજુ કહે છે કે ઘર જોયું છે.
ના ના માં, અમે નહીં જોયું.
ના.
હા, પણ બોલ મારો ભગવાન જબરો છે, હું જબરી નહીં, પણ મારા રોમ જબરા છે, મને મારા ભગવાને રજા આલી છે. તો બોલ તારા ઘેર જો ફરીને ના મારી માતા ના માનતો.
ખમા માતા.
સંજય આવો વધાવો બને મારા ભગવાન બનાવવા દે. સંજય કહી દે વધાવો થયો.
છ અગિયાર, છ અગિયાર તારા.
એ રોમ એ રોમ સંજય બરોબર ભોન રાશિને બોલીશું. પેલો ચોક પડ્યો, ચોક પડ્યો, ચોકમાં ચારે બાજુ જવાય, એક બાજુ નહીં પણ ગુણ ચારે બાજુ જવાય હો. કે પેલો ચોક પડ્યો, ચોકમાં ચારે બાજુ જવાય, ઓમે જવાય, ઓમે જવાય ને ઓમે જવાય ને ઓમે જવાય. પણ જે સાઈડમાં રસ્તો પડે એ રસ્તો ચડો તારા ઘેર હેડું. આ ગોમ છે, આ ગોમના આ બાજુ રોડ આવે એટલે હાઈવે પકડાય, પણ આ બાજુ હેડું તારા ઘેર હેડાય. તારું ગોમમાં ઘર તો હશે કે નહીં ભાઈ? ક્ષેત્રમાં નહીં કહેતી હો, ગોમની વાત છે કે ગોમમાં ઘર તો હશે. હા સંજય મેં જોયું નહીં ભગવાન કે, પણ બોન તારા ઘેર જવું જો કદાચ મારી જોગણીના ભગવાન રાજી છે અને તારા ચોક પછીથી ગોમમાં રહ્યું, તારું એક મંદિર આવ્યું લે. આવ્યું કે ના આવ્યું બોન?
બોલો.
હા પાડજે, કદાચ મારી જોગણીના ભગવાન રાજી છે કે હું તારા ગોમમાં હેડું, તારા ઘરના રસ્તે હેડું એટલે પેલું ખૂણા ઉપર એક મંદિર આવ્યું બોન.
બે
શક નહીં ભાઈ
છ મારી.
સંજય, આવું મારી જોગણીના ભગવાન બોલતા કે બોન જેવું ખૂણા પર હેડું એટલે મંદિર આવ્યું, એથી થોડી હેડું એટલે વળાંક આવી ગયો બોન.
છ મારી.
રમ ભાઈ
છ મારી.
આ વળાંક વળી ગયો કે વળ્યો સાચો ખોટો બોન? કે જેવું મંદિર હેડીને થોડા હાકાર હેડ્યું એટલે વળંગ આવ્યું, વળંગ હેડી અને પછી મારે સીધું હેડવું પડ્યું તારા મહેલામાં હેડવું એટલે.
અને મેલામ હેડું લે સંજય, ઘર તો જોયા નહીં, પણ મારો ભગવાન એવું કહેવું જો કદાચ તારા મારા રોમની રજા હશે, પણ બરોબર ભોનમાં બોલીશું તો થોડું મને ચડવા દે, એટલે મારે થોડું ચડવું પડશે.
આમાં આમાં
હું કહું છું કે ઢાળ છે બોન, આવું મારી જોગણીના રામ રામ રામ
ખમા માતા, ખમા માતાના ખમા,
હું બોલું સંજય કે મારી જોગણીના ભગવાન એવું કે ઢાળ ઉપર ચડવું અને તારા ઘેર ના આવ્યું તો મારું નામ દેરું ના મનથી.
ખમા માતા, ખમા માતાના.
બાપુ
એ રામ સંજય, આવું મારા ભગવાન રાજી છે.
આમાં
હું કહું છું હે મને ઢાળ બતાવશે ને ઢાળ ઉપર ચડી જો એટલે ઘર બતાવ્યું છે ને ઢાળ ઉપર ચડ્યું તારું તારું ઘર આવશે.
આમાં
સાચું ખોટું?
સ મારી
અને ઢાળ ઉપર ચડી અને બરોબર ભોન રાશીને બોલીશું તો તો બોન એક ઘર પડી ગયેલું બતાય મને. હા, પડી ગયેલું ઘર છે પેલું.
ખમા
સ મારી
આવું હું વેળાની માતા બોલતી છું સંજય.
ખમા માતાના ખમા,
હે પિયુષ, હું ભોન વગર બોલતી નહીં, પણ જે ઢાળ ઉપર ચડી એટલે પડી ગયેલું મકાન ના બતાવ તો મારું નામ દેરું નામ નથી.
સ મારી સ
સમજ્યા? અન બરોબર ભોનમાં રાશીને બોલી છે ને બોન આ બાજુ લેબડો ઉભો હ.
સ મારી લે
આવું હું કહું છું કે હે લે લેબડો ઉભો છે અને એક બે ત્રણ ચાર પાંચ ને સો મકાન જોયું એટલે ગલી પડી. બોન પડી કે ના પડી? આવું કીધું કે બોન એક બે ત્રણ ચાર ને પાંચ ને સોઠું ઘણ કરીને એટલે ગલી પડી. આવું મારી વેળાના ભગવાન બોલી લે.
બાપુ
અન બોન જો કરે તારો વખો મટાડી દઉં તો મને હું વેળાની માતા બોલી હતી.
ખમા માતાના.
ભાઈ ભાઈ
હું કહું છું તો મેં ગોમ જોયું નહીં, પણ જેવો ઢાળ ચડીને ઘર પડી ગયેલું જોયું છે ને એક બે ત્રણ ચાર પાંચ ને છઠ્ઠો નંબર ઘર જોઈને ગલી બનાવી અને ગલીથી ખોલીને આ બાજુ લેબડા એક મંદિર ઉભું રહ્યું.
એ તો કુવાસીનો કુવાસીનો માં વખો એટલો.
શું કહું છું કે લેબડાથી આ બાજુ મંદિર ઉભું ના આવે મારું નામ દેરું ના માનતી.
સ મારી સ
ખમા માતાના.
એ સંજ્યા, અરે આજ બોનમાં રહીને બોલીશું મારા ભગવાન રાજી છે તો તો મારી જોગણીના રોમ રાજી છે, તો કદાચ બોન તારો વખો ના મટાડી નાખું મારું નામ દેરું નહીં.
આમાં આમાં
શું કહું છું?
બસ માં એટલો વખો મટાડ મારી.
પણ બોન દેવ દેવનું થાન મોણા મોણું થઈ જાય, પણ તારા ઘરમાં એક દીવો થાય છે.
સાચું માં.
શું કહું છું કે તારા ઘરમાં એક દીવો થતો છે એવું મારી જોગણીના રોમ બોલી. સંજય, શું
સ મારી સ
થાય છે માં, થાય
કહું છું કે તારા ઘરમાં દીવો થાય છે, મારો ભગવાન એવું કહે કે દીવો થાય છે બોલ.
થાય છે, થાય છે.
હે રોમ સંજય, ભોણી વા મને ભોણી વગર ભેણ નહીં બોલે. પણ તારા ઘેરથી બે ભાઈ, હું કહું છું કે તારા ઘરવાળાને બે ભાઈ છે, હું માતા બોલું લ્યા. સંજય, હે તારા આ તારા એ ભાઈના ઘેરથી ને બે ભાઈ છે, આવું લખી દઉં લે કે બે ભાઈ છે.
હા માં, બે ભાઈ માં, બે
સંજય, મારી જોગણીના ભગવાન એવું બોલે કે બે ભાઈ છે.
બે બે માં, બે માં બે.
એ
હા, બે બે જણા.
પણ ભાઈ
આમાં
આજ વખો મટી જાય, હવા બે મહિના થઈને વખો મટી જાય, આ બધા આખા ઘરનો વખો મટાડી દો તો મારી જોગણીના ભગવાન કે એમ તમારી શિકોતર કે તારી સધી માતા બોલે એટલે તાર કરવું પડશે.
બસમાં. આમાં
શું કહું છું?
ના કે
મેં તો જોયું નહીં, પણ મારા ભગવાન એવું કે અને તારા ઘરના આગળ એક લાઇટનો ધોબલો ઉભો છે. બોલ, શું કહું છું કે જમણી સાઈડ જોજે, લાઇટનો ધોબલો ના ઉભો તો મને દેરા ના મનથી. અને એક આગળ જગ્યા ખાલી પડી છે, પડી કે નહીં પડી બોલ? આવું હું બોલાની માતા બોલું છે કે ઘરના આગળ થોડી આગળ જગ્યા ખાલી પડી છે અન બરોબર ભોન રાશિને બોલીશું.
બાપો.
અન તારા ઘરના બાજુ એક્ઝેક્ટ એક જાડી વાળું ઘર છે, ત્રીજો નંબર ખોલી લે કે
પેલી મારી કપૂર, કે મારી કપૂર.
આ તો વિશ્વાસ
જાડી કોને નખાઈ છે,
તું કે કકુ મારી એટલે દોડી
નવું બનાવ્યું છે, મેં નહીં બનાવ્યું, તમે બનાવ્યું છે, તમે જોડજો.
હો આવી બેટા. એને માવ તારી માવ બેની માવ
અન ખેતરમાં કોણ રે બોલ?
મમ્મી ને બેની માવ બેની બગા. આ મમ્મી ની આ તારી મમ્મી ની
હા
બીજા ક્ષેત્રમાં તમે ક્ષેત્રમાં
આ બેની બેની માં કોની કકુ તારી કકુ.
હા, પણ સંજય બે બોર ના બતાવું ને તો મને માતા ના મનતો.
અલે આ પાકડી
જેટલા બોર બે બોર ના મન આવું મારા ભગવાન કહીએ.
આ ભલે એને જમીન થોડી પણ કોકના આલેલી હોય તો બાર જમીન વાવે.
સંજય તમે કહો ને હું કઈ ખોટું પડશે, મારું ગાયેલું જ બોલો.
હા તો સુખ સુખ શાંતિ આમાં
તમે મને કહી દો ને હું ગાય ખોટું પડશે.
આચોમાં
કે જેટલા વીઘા જમીન હતી ને ચો વેકવાણી ને ચો જેટલા જઈએ મને ખબર નહીં.
આચોમાં
હમ
હું કહું છું કે જેટલા વીઘા જમીન હતી ને જેટલા જઈ મને નહીં ખબર. જમીન વાવવાનો દાડો આવી ગયો.
વાવે છે
સાચી વાત,
હું કહું છું
આચોમાં
સાચી વાત.
આ કેવું નતું, પણ મારી જોગણીના ભગવાન કે લોકોની જમીન વાવી, પોતાની જમીન હતી પણ લોકોની જમીન વાવવી પડી.
આચોમાં
નહીં બે નહીં જાય.
સિદ્ધપુર જમીન વાવશે.
આચો
પણ તમારી વેવાની જમીન ખોલીને સારું ઘર ખોલીને આલી હતી, પણ લોકોની જમીન વાવવી પડી.
રમણ કે બોલાવજે રમણને. સાચી વાત. આય આય આય
પણ મારા ભગવાનની રજા છે સંજય, અને મારી જોગણીના રોમ રાજી છે તો
આમાં આમાં
કકુ બેટી કે કકુ મારી
આ એનો હવા બે મહિના થાય દુનિયાનો હશે અને દુનિયાનો વખો છે, મારો રોમ મટાડી દે.
બસ માતા
તમને દોરા કાઢતા નહીં આવડે હો.
સુખ શાંતિ તેરી ગઈ.
બસ બસ આમાં
બસ આપણે સારું થઈ જાય એવું કહું કે
એ રોમ સંજય
આમાં
બોલ માં.
ઠાકેડો કેવું
બરોબર ભોન રાશીને બોલીશું,
આમાં
હમ
કારણ કે મને બરોબર ભોણી બી એટલે ભોન આવે સમજી.
આમાં
હા મારી હા.
અને હું ભોણીની બહુ રશિયન માતા છું,
આમાં
ભાઈ ભાઈ
પણ મોનો એનું દેરું છું વીસ બરોબર હત્યા કહેતો ને હત્યા ગણતો નહીં, કદાચ મારી જોગણીના ભગવાન રાજી છે.
આચોમાં
હું કહું છું આ તારું વેણ બરોબર પૂરું પાડવા દેતો હશે ને લે પકડજે, જેટલા હશે તારા હાથમાં રાખજે, કે જે વધાવો થવો જોવો તારો ચા શું હોય.
વધાવો સમ સમા વધાવો
સમાળી વધાવો
હું કહું વેણ કર તારું.
વી પડ્યા
વેન થયો માતા
હું કહું છું કે હવે વધાવો થાય
માં
એરું બેટા, એરું એરું આલા એ પાલા પેલું એરું.
ઓણા ગણીને વેણ ના કરું મને માતા ના માનતો.
આમાં
સમાળી વેણ તારો.
તો ભાઈ બોલીશું જો ના પડું તો મારું નામ દેહમાં જરૂર ના માનતો.
આમાં
જમે એમનું કેવું મળે અહીં તેરી જાય.
ભાઈ હું બોલી કે હવા બે મહિના થાય એટલે આ ઘર કમ્પ્લીટ પૂરું મારો ભગવાન પાડી દે અને હવનું સારું થઈ જાય, બહેનું સારું થઈ જાય અને હવા બે મહિને મારો ભગવાન હવનું પરંપરા પાર પડી જાય એવું મારા ભગવાનની રજા છે.
બસ બસમાં બસ બસ.
આપણો કોઈનું કોમનું જરૂર નહીં.
ચાલુ
એ રો.
હા, મારી મોડોતરીની જોગણી હા.